નમસ્કાર, હું છું કેતલ અને આપ જોઈ રહ્યા છો CB 24. શ્રી બજાણિયા સમાજ સુધારક મંડળ દ્વારા 11માં સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં 24 જેટલા નવદંપતીઓએ પ્રભુતામાં પગલાં માંડ્યા હતા. શ્રી બજાણિયા સમાજ સુધારક મંડળ દ્વારા 11માં સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં 24 નવ દંપતીઓએ પ્રભુતામાં પગલાં માંડ્યા હતા. આ સમૂહ લગ્નોત્સવમાં સ્થાપક શંકરગીરી મહારાજ, અધ્યક્ષ વિષ્ણુભાઈ ચતુરભાઈ, પ્રમુખ શ્રી બાબુભાઈ વિસાભાઈ, ઉપપ્રમુખ શંકરભાઈ માધાભાઈ ભીખાભાઈ તેમજ તંત્રી જયંતિભાઈ ખાસ ઉપસ્થિત રહ્યા હતા.
શ્રી નાયક બજાણીયા સમાજ સુધારક મંડળ દ્વારા આયોજિત આજે હું આવ્યો ત્યારે અમારું આખું મેદાન માર્કેટ યાર્ડનું એ મોટરો, સ્કૂટરો, રિક્ષાઓ, મોટરસાઇકલોથી ભરાઈ ગયેલું છે. કોઈ જગ્યાએ ઊભા રહેવાની જગ્યા નથી. જેમના કારણે મને અહીં આવવાનો લાભ મળ્યો છે એવા પ્રમુખ અને અમારા કડી નગરપાલિકાના પૂર્વ સભ્ય અને સમાજના ખૂબ અગ્રણી એવા ભાઈ શ્રી વિષ્ણુભાઈ, એમની સાથે સતત ખભે ખભો મિલાવી કામ કરે છે એવા શંકરગીરીજી અને સમાજના સૌ કારોબારીના સભ્યો, દાતાઓ અને આજે લગ્ન ગ્રંથિથી જોડાયેલ આ 24 વરઘડિયા અને એમના માતા પિતાશ્રીઓ, એમના પરિવારના સૌ વડીલો અને પત્રકાર મિત્રો, મને બહુ જૂનો સમય યાદ આવ્યો.